નદીના પાણી ઓસરતા કિમ નદી કિનારે આવેલા ગામ લોકોએ હાશકારો લીધો હતો. તાત્કાલિક ખેતી પાક અને અન્ય નુકસાની સર્વે કરાવી સહાય કરવા માંગ કરવામાં આવી છે. ઓલપાડ કિમ હાંસોટને જોડતા વડોલી માર્ગ પર પાણી ધીમે ધીમે ઓસરતા વાહન વ્યવહાર શરૂ કરાયો છે.
સુરત જિલ્લાના માંગરોળ ઉમરપાડા તાલુકામાં વરસાદ અને ઓલપાડ તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો હતો અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈ કીમ નદીમાં આવેલા ઉપરવાસના પૂરને લઈ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ ઓલપાડ તાલુકાના ઓલપાડ કીમને જોડતો સ્ટેટ હાઈવે વડોલી ચોકડી પર પાણી ભરાઈ જતા વડોલી કીમ તેમજ હાંસોટ અંકલેશ્વર તરફ જવાના રસ્તા પર પાણી ફરી વળતા માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. પરંતુ આજે પાણી ઓસરતા માર્ગ ફરી શરૂ થયો છે, જેને લઈ વાહન ચાલકોએ હાશકારો લીધો હતો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ કીમ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જેને લઈ ઓલપાડ તાલુકાના કીમામલી, બોલાવ, કઠોદરા, ઉમરાછી, વડોલી સહિતના ગામોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ ઓલપાડ કીમ સ્ટેટ હાઈવે પર વડોલી માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈ ઓલપાડ કીમ હાંસોટ રોડ તરફ જતા વાહન ચાલકો અટવાયા હતા.
તો હાલમાં ઓલપાડ ઓલપાડ તાલુકાની અંદર જે ઉપરવાસની અંદર વાલિયા તાલુકામાં જે પાણી આવેલ છે એના કારણે બોડોલી, ઉમરાછી, અણીતા, બોલાવ, કિમામલી, કઠોદરા જેવા ગામોની અંદર પાણી ફરી વળેલ અને એના કારણે અમારે ત્યાં ખેતીના પાકની અંદર ખૂબ નુકસાન થયેલ છે. તો અમે સરકાર આપના માધ્યમથી સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરાવે અને એની અંદર જે કંઈ શેરડી, શાકભાજીના, ડાંગરના જે પાકો છે એમાં જે નુકસાન ખેડૂતોને થયેલ છે તો એનું તાત્કાલિક સર્વે કરી અને સરકાર આર્થિક મદદ પૂરી પાડે એવી વિનંતી કરું છું.
આ જે રીતે હાલની પરિસ્થિતિ જોઈએ, કીમ નદીના પાણી ઉતરતા.
હા, ધીમે ધીમે પાણી ઉતરી રહેલ છે. હવે તો કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે પણ ચાલુ થઈ ગયેલ છે. બે ગામો જે સંપર્ક વિહોણા જે બનેલા હતા એ ગામો પર વડોલી, ઉમરાછી પણ હવે ધીમે ધીમે પાણી ઓછું થાય છે એટલે સંપર્ક થઈ શકે છે. પણ એના સાથે સાથે જે ગામોની અંદર પાણીની જે સમસ્યા હાલમાં પીવાની થશે તો એના માટે માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબનો આપના માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓ સતત અમારી સાથે ચોવીસ કલાકથી ખડે પગે ટેલિફોનિક અને ગઈકાલે પણ પોતે રૂબરૂ મુલાકાત લઈને ગયા છે અને પાણીની સગવડ પણ એમણે તાત્કાલિક ટેન્કર મોકલી આપ્યા છે હાલમાં.
જોકે આજે વહેલી સવારથી જ કીમ નદીમાં પાણી ઓસરતા ઓલપાડ કીમ વડોલી માર્ગ પર પાણી ઉતરી રહ્યા છે, જેને લઈ વાહન વ્યવહાર શરૂ થયો છે. તો પાણી ઉતરતા લોકોએ હાશકારો લીધો હતો. તો ભારે વરસાદ અને કીમ નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ઊભા પાકો ડૂબી જતા ખેડૂતોને ભારે નુકસાન થયું હોવાનું જણાવતા વહેલી તકે સર્વે કરાવી યોગ્ય વળતર મળે તેવી માંગણી કરી છે.